હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4ની અંદર project pravruti નંબર 4 કે ભાઈ મારી વાર્તા, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાના છીએ project pravruti 4 મારી વાર્તા, બરાબર? તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. તો આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. તો આવી સ્થાનિક વાર્તાઓ જે શાળામાં પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. તો આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો વાર્તાનું નામ સસ્સા રાણા સાંકળિયા. કોની પાસેથી સાંભળી? મારી દાદીએ સંભળાવી હતી. સસ્સા રાણા સાંકળિયા. એક ગામ પાસે જંગલમાં એક બાવાજી ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજા પાઠ કરતા હતા. બાવાજી રોજ જંગલમાંથી તાજા પાકા ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાવાજી જંગલમાં ગયા હતા ત્યારે એક સસલાભાઈ એમની ઝૂંપડી આવી પહોંચ્યા. તાજા પાકા ફળો શાકભાજી જોઈને સસ્સાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાવાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડીક વારે બાવાજી આવ્યા તો એમણે જોયું કે ઝૂંપડીનું બારણું બંધ છે. બાવાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એમની ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે? એમણે બારણું ખટખટાવી પૂછ્યું, ભાઈ અંદર કોણ છે? સસ્સાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા. ડાબે પગે ડામ, ભાગ બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. બાવાજી તો ગભરાઈ ગયા અને જાય ભાગ્યા ગામ ભણી. ગામ પાસેના ખેતરના ખેડૂત પટેલ સામે મળ્યા. પટેલે બાવાજીને પૂછ્યું, બાવાજી આમ ગભરાયેલા કેમ છો, કેમ ભાગો છો? બાવાજીએ પટેલને સસ્સા રાણાવાળી વાત કરી. પટેલ કહે, ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાવાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? સસ્સાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા. ડાબે પગે ડામ, ભાગ બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. પટેલે આવું કૌતુક ક્યારેય નહોતું જોયું એટલે એ પણ ગભરાયા અને ભાગ્યા. એમણે ગામના મુખીને, સરપંચને બોલાવ્યા. ગામના મુખી બાવાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? તો સસ્સાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા. ડાબે પગે ડામ, ભાગ બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાયા. બધા મૂંઝાયા કે આ વળી સસ્સા રાણા કોણ છે?
આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું, તમે આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં જ રહો. બાવાજી એમની ઝૂંપડી છોડી ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ખાધું, પછી નિરાતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. આ વાતની શિયાળને ખબર પડી. આ વાતની એકવાર બાવાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાવાજીએ આવીને જોયું કે ફરીવાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાવાજીએ પટેલને અને મુખીને બોલાવ્યા. બધાએ બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા, નહીતર તારી તુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ ઓળખી ગયા. અરે, આ તો શિયાળવું છે. બધાએ ભેગા મળી બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપ્યો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈને એ નથી સમજાયું કે સસાભાઈ કેમ ન પકડાયા અને પોતે કેમ ઓળખાઈ ગયા. તો વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી શીખવા એ મળ્યું કે નકલમાં અક્કલ ના હોય. કોઈનું પચાવી પાડવું, મફતનું ખાવું તો એનું ફળ પણ ખરાબ મળે છે. બીજા જેવું કરવામાં પણ પોતાની બુદ્ધિ વાપરો તો નુકસાન ના થાય, બાકી શિયાળભાઈ જેવી હાલત થાય. આ વાર્તાનું આપણે ચિત્ર દોરી શકાય, સસા રાણા સાકરિયાની વાર્તા. તો વિદ્યાર્થી મિત્રો, આની તમારે પીડીએફ જોતી હોય બધાની કે ધોરણ 4ના તમારે વિડીયો જોવા હોય, 3થી 12 ધોરણ સુધીના વિડીયો છે, બરાબર? તો ખાસ આપણી એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરો. જે મેં તમને કહ્યું કે તમે જે આપણે ગૂગલ પ્લે સ્ટોર છે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને જ્યાં ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. બધા વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની વિડીયો, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, બરાબર? તો ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલે, મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો. એટલે આમાં પેડ કોર્સમાં પીડીએફ, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.